ભાગ્યની વાત છે. એવી જ એક સેવા કરતી સંસ્થા છે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, તેમાં વિક્રમભાઈ પણ એમાં સેવા કરી રહ્યા છે. તો આપણે આજે વિક્રમભાઈ પાસે જ જાણીએ છીએ તે કેવી કેવી સેવા કરી રહ્યા છે, કેવી રીતે પશુઓની સારવાર કરી રહ્યા છે અને તે એમાં કેવી રીતે કામ કરે છે. નમસ્કાર વિક્રમભાઈ.
નમસ્કાર.
વિક્રમભાઈ, તમે અમને એ જણાવો કે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટનો મુખ્ય ધ્યેય શું છે?
કરુણા ફાઉન્ડેશન મુખ્ય ધ્યેય છે આપણે સેવા કરવી, જે અબોલ જીવો હોય છે એમની સેવા કરીએ, બરાબર.
તમે અબલ અબલજીવોની સેવા કઈ કઈ પ્રકારની કરી રહ્યા છો?
આપણે અબોલ જીવોની સેવા આપણે જે કરીએ છીએ, આપણે કબૂતરને જે ચણ નાખીએ છીએ, માછલીને લોટ નાખીએ છીએ, કૂતરાઓને આપણે દૂધ રોટલી ને આપણે આપીએ છીએ. પછી ત્યારબાદ ખિસકોલી હોય તો એને મકાઈ નાખીએ છીએ. ત્યારબાદ આપણે કીડી હોય છે તો એને કીડી હારું આપણે પૂરવામાં આવીએ છીએ.
તમે મકાઈ ને આ ચણ કઈ કઈ જગ્યાએ નાખો છો?
આપણે ચણ છે ને ચાર જગ્યાએ નાખીએ છીએ. ચણમાં એક સાધુ વાસવાણી છે, આકાશવાણી છે, એક રેસકોર્સ છે ને મહિલા કોલેજ છે ગાર્ડન, ત્યાં.
અંદાજિત આમાં તમારે કેટલા રૂપિયાનો ખર્ચ થતો હશે ડેઈલીનો?
ડેલીનો અમારે ખર્ચ થઈ જાય છે, એક બાચકાની કિંમત હોય છે એક હજાર રૂપિયા કેમ હોય છે, બરાબર છે. એવા અમે ટોટલ ચાર બાચકા નાખીએ છીએ, એટલે ચાર હજાર એ થઈ ગયા અને બાકીના ટૂંકમાં દસક હજાર, દસ પંદર હજારનો ખર્ચો થઈ જાય ડેલીનો.
અને આમાં તમે બીજી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ ચણ ને એ બધું બીજી એ તો બરોબર છે, એના પછી બીજી કઈ કઈ સેવા કરી રહી છે?
કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટમાં બીજી તો સેવા એ છે કે ગરીબને કોઈને બી આપણે કોઈ ધાબળા છે, આપણે શિયાળાની સિઝન આવતી હોય ત્યારે ધાબળાની બધી આપણે ઓઢાડવાના, કોઈ ફૂટપાથ ઉપર સૂતા હોય છે તો આપણે એને ધાબળાને વિતરણ કરી શકીએ છીએ. એ પણ આપણે રાત સુધી આપણે ટીમ વર્ક આપણે હોય છે.
એ ટૂંકમાં એવું કે ખાલી પશુઓની નહીં પણ સાથોસાથ માણસોની પણ સેવા કરી રહ્યા છો. અને આમાં તમને કેવો આનંદ આવી રહ્યો છે?
બહુ આનંદ આવે છે કે આપણે ભાગ્યશાળી કહેવાય કે આપણે આ એક લાભ મળ્યો છે કે બધાની સેવા આપને કરવા મળે છે. પશુની, મૂંગા પશુ છે તો આપણે એની સેવા કરવા મળે છે, કોઈ ગરીબ માણસ છે તો આપણે એની સેવા કરવા મળે છે. એ આપને બહુ આનંદદાયક થાય છે અને બહુ ખૂબ મજા આવે છે અને સારું લાગે.
આમાં તમે આમાં તમે કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છો?
મારે લગભગ અંદાજે મારે દસક વર્ષ થઈ ગયા છે.
ને આમાં બીજા લોકોને પણ સેવામાં જોડાવવું હોય તો કેવી રીતે જોડાઈ શકે છે?
જોડાઈ શકે છે, પણ એમને જોડાઈ શકે છે, બધી રીતના જોડાઈ શકે છે. કેમ કે જો એ ચણ નાખતા હોય છે, કોઈની બી સેવા ભાવી કરવી હોય તો આપણે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટની જે ઓફિસ છે એનિમલ હેલ્પલાઇન, બરાબર છે, તપોવન બેમાં જે આવેલી છે, ત્યાં આપણે કોન્ટેક્ટ કરી અને ત્યારબાદ એને રિઝ્યુમ આપવાનું થાય છે ત્યાં પર, અને પછી આપણે એને જોડાઈ શકે છે આમાં, એવું કઈ નથી.
તો આ વિક્રમભાઈ, તમારો ખૂબ આભાર કે આપના કિંમતી સમય કાઢીને પણ તમે અમારી સાથે જોડાયા.
જી, સો ટકા.
આવા જ કોઈક નવા વિષય સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.